નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 13 અને એમાં ચર્ચા ચાલી રહી છે ઉત્પાદન ઉદ્યોગો. આની પહેલાના વિડીયોઝની અંદર આપણે ઉદ્યોગોનું મહત્વ અને ઉદ્યોગોનું વર્ગીકરણ શીખવાનો પ્રયત્ન કર્યો. જરા એનું પણ પુનરાવર્તન કરી લેજો. હવે આપણે આગળ વધવાનું છે ઉદ્યોગોના પ્રકાર. અલગ અલગ પ્રકારના ઉદ્યોગોને શીખવાનો પ્રયત્ન કરીએ. એમાં સૌથી પહેલી વાત કરવાની છે સુતરાઉ કાપડ ઉદ્યોગ. હવે ભારત દેશ અને ભારત દેશની ઔદ્યોગિક વ્યવસ્થા, એની અંદર સુતરાઉ કાપડ ઉદ્યોગ છે મુખ્ય છે અને સૌથી વધુ રોજગારી આપતો આ ઉદ્યોગ છે. આ વાક્ય હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ અગત્યનું છે અને દેશના લગભગ લગભગ 3.5 કરોડ લોકોને રોજગારી આ ઉદ્યોગોમાંથી મળે છે. ત્યાર પછી સૌ પ્રથમ સુતરાઉ કાપડની મિલ મુંબઈની અંદર સ્થપાણી હતી અને ત્યાર પછી અમદાવાદમાં શાહપુર મિલ અને કેલિકો મિલની સ્થાપના થઈ. હેતુલક્ષી પ્રશ્નો માટે આ બધી વસ્તુ મહત્વની છે, ખાસ ધ્યાન રાખજો દોસ્તો. હવે શરૂઆત થઈ મુંબઈ અને અમદાવાદથી. ત્યાર પછી દેશના ઘણા બધા ભાગોની અંદર સુતરાઉ કાપડની મિલોની સ્થાપના થઈ, પણ એમાં મોટા ભાગની મિલો મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર સ્થપાણી. એની પાછળનું કારણ શું? તો કે ભાઈ ગુજરાતની અંદર અને મહારાષ્ટ્રની અંદર કપાસનું ઉત્પાદન એ સૌથી વધારે થાય. કપાસનું ઉત્પાદન વાવેતર ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર સૌથી વધારે થાય. બીજું કે મજૂર, કારીગર, વીજળી, બેંકોની સગવડ, નિકાસ માટેના બંદરો અને ભેજવાળી આબોહવા, વાહન વ્યવહારની સગવડો, આ બધું ગુજરાત અને મહારાષ્ટ્રને લાગુ પડે છે. કારણ કે ગુજરાતને પણ સમુદ્ર કિનારાનો લાભ મળે, મહારાષ્ટ્રને પણ સમુદ્ર કિનારાનો લાભ મળે, એટલે મોટા મોટા બંદરો ગુજરાત અને મહારાષ્ટ્રના સમુદ્ર કિનારે આવેલા છે. મહારાષ્ટ્રમાં તો મુંબઈ આંતરરાષ્ટ્રીય બંદર, ગુજરાતની અંદર કંડલા, પીપાવાવ, નવલખી, પોશીત્રા, ઘણા બધા બંદરો. એટલે આયાત નિકાસની સગવડ, બેંકોની સગવડ, વીજળીની સગવડ, કુશળ કારીગરોની સગવડ, અનુકૂળ આબોહવા, આ બધી સગવડો ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર હતી. એટલે ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર સુતરાઉ કાપડ ઉદ્યોગનો વિકાસ સારા એવા પ્રમાણમાં થયો. પછી આ ઉદ્યોગ અન્ય રાજ્યોમાં પણ ફેલાયો અને સુતરાઉ કાપડની મિલો દેશના લગભગ 100 શહેરોમાં આવેલી છે.
ભારત દેશના કુલ મળીને 100 જેટલા શહેરોમાં આવેલી છે. તો ઘણા બધા રાજ્યોની અંદર સુતરાઉ કાપડ ઉદ્યોગનો સારા એવા પ્રમાણમાં વિકાસ થયો છે. તો આ સુતરાઉ કાપડની મિલ એનું અંદરનું દ્રશ્ય છે. આ રીતે તમે ગૂગલ ઉપર કે યુટ્યુબ ઉપર સર્ચ કરી શકો છો. એમાં કપાસનો ઉપયોગ મોટા પાયા ઉપર થાય છે. મુંબઈની અંદર સુતરાઉ કાપડની સૌથી વધારે મિલો આવેલી છે. આ વાક્ય હેતુલક્ષી પ્રશ્ન માટે ખાસ ધ્યાન રાખવાનું. અને મુંબઈને સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર પણ કહેવાય છે. ધ્યાન રાખજો, સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર પણ કહેવાય છે મુંબઈને. પછી મહારાષ્ટ્રના ઘણા બધા શહેરો છે, પુણે, કોલ્હાપુર, ભિવંડી, ઔરંગાબાદ, જલગાંવ, સોલાપુર, નાગપુર. તો આ બધા જે શહેરો છે એ બધા મહારાષ્ટ્રની અંદર આવેલા શહેરો છે. ત્યાર પછી ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદ, સુરત, કલોલ, ભરૂચ, પોરબંદર, ભાવનગર, રાજકોટ, વડોદરા આ બધા શહેરો ગુજરાતની અંદર આવેલા છે, જ્યાં સુતરાઉ કાપડની મિલો છે. પછી દક્ષિણ ભારતની અંદર તમિલનાડુ, તો એમાં કોઇમ્બતુર, ચેન્નઈ, મદુરાઈ આ બધા પશ્ચિમ બંગાળના શહેરો, સોરી તમિલનાડુના. ત્યાર પછી પશ્ચિમ બંગાળની અંદર કોલકાતા, હાવડા, મુર્શિદાબાદ, શ્રીરામપુર આ બધું પશ્ચિમ બંગાળની અંદર. ઉત્તર પ્રદેશની અંદર કાનપુર, આગ્રા, ઇટાવા, લખનઉ, મોદીનગર. મધ્યપ્રદેશની અંદર ગ્વાલિયર, ઇન્દોરા, ઉજ્જૈન, દેવાસ. એટલે આની ઉપરથી તમને ખ્યાલ આવે દોસ્તો કે ભારત દેશની અંદર ઘણા બધા શહેરોની અંદર સુતરાઉ કાપડ ઉદ્યોગનો વિકાસ થયો છે. ભારતનો ઘણો મોટો ઉદ્યોગ છે અને ઘણા બધા લોકોને આમાંથી રોજગારી મળે છે. સૌથી વધારે રોજગારી આપતો આ ઉદ્યોગ છે સુતરાઉ કાપડ ઉદ્યોગ. પણ આ ઉદ્યોગને પણ ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. એમાં સૌથી પહેલી વાત કે સારામાં સારી ગુણવત્તાવાળા કપાસની અછત છે. જૂનવાણી યંત્રોનો ઉપયોગ થાય છે. નવી ટેકનોલોજી એ માલિકો ખરીદી શકતા નથી અને અનિયમિત વીજ પુરવઠો છે, વીજળી પૂરતા પ્રમાણમાં મળતી નથી. શ્રમિકોની ઉત્પાદકતા ઓછી છે, શ્રમિકો પૂરેપૂરી ક્ષમતાથી કામ કરી શકતા નથી. અને હવે સુતરાઉ કાપડ એટલે કોટનના વસ્ત્રો કોઈ પહેરતા નથી, ઓછા પહેરે છે. કૃત્રિમ કાપડ હવે બજારમાં આવી ગયું છે, કૃત્રિમ રેસામાંથી બનતું કૃત્રિમ કાપડ. એની સાથે સુતરાઉ કાપડ ઉદ્યોગને હરીફાઈનો સામનો કરવો પડે છે.
અને વૈશ્વિક બજારની અંદર તીવ્ર સ્પર્ધાનો સામનો કરવો પડે છે. એટલે આવી સમસ્યાઓ સુતરાઉ કાપડ ઉદ્યોગની અંદર છે. પરીક્ષા માટે આ ખાસ મોસ્ટ આઈએમપી સવાલ છે, ખાસ ધ્યાન રાખજો દોસ્તો. છતાંય ભારત છે એ વિશ્વના અનેક દેશોની અંદર સુતરાઉ કાપડ અને સુતરાઉ કાપડમાંથી બનતા વસ્ત્રોની નિકાસ કરે છે. તો નેપાળ, ફ્રાન્સ, ઓસ્ટ્રેલિયા, દક્ષિણ આફ્રિકાના દેશો એ ભારતના મુખ્ય ગ્રાહકો છે અને નિકાસમાં વિશ્વમાં ચીન પછી ભારતનો બીજો નંબર છે. હેતુલક્ષી પ્રશ્નો માટે આ વાક્ય ખાસ ધ્યાન રાખજો દોસ્તો. હેતુલક્ષી પ્રશ્નો માટે ચીન પછી નિકાસમાં ભારતનું સ્થાન છે બીજું. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ શણ ઉદ્યોગ. તો શણ માંથી બનતી અલગ અલગ પ્રકારની વસ્તુઓ, એના ઉત્પાદનમાં ભારત છે વિશ્વમાં પ્રથમ સ્થાને છે. આ બધી વસ્તુની એક અલગથી નોંધ કરો દોસ્તો. કયા ઉદ્યોગની અંદર વિશ્વની અંદર ભારતનું સ્થાન કેટલામું છે? હેતુલક્ષી પ્રશ્નો માટે એ બધી વિગતોનો એક અલગથી લિસ્ટ બનાવી દો. શણ અને શણમાંથી બનતી ચીજ વસ્તુ, એના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પહેલા નંબરે છે. પણ શણની વસ્તુઓની નિકાસની જો વાત આવે તો નિકાસની અંદર બાંગ્લાદેશ પછી બીજું સ્થાન છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો દોસ્ત. શણ અને તેમાંથી બનતી ચીજ વસ્તુ, કોતળા, કંતાન, દોરડા, સાદડી, એ બધી વસ્તુઓનું જો ઉત્પાદન ગણવામાં આવે તેમાં ભારતનો પહેલો નંબર છે અને નિકાસની વાત આવે તો બાંગ્લાદેશ પછી બીજો નંબર છે. ભારતમાં શણની 70 જેટલી મિલો છે અને મોટા ભાગની મિલો પશ્ચિમ બંગાળની અંદર છે, કારણ કે શણનું મોટા પાયે ઉત્પાદન જ પશ્ચિમ બંગાળની અંદર થાય છે. 80% ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં થાય, 10% ભાગનું ઉત્પાદન આંધ્રપ્રદેશ અને બાકીના જે 10% વધ્યા એમાં બિહાર, ઉત્તર પ્રદેશ, ઓરિસ્સા, અસમ અને ત્રિપુરા. તો શણ, હવે શણને સંશોધિત કરવું, સંશોધિત કરવું એટલે કે શણને સાફ કરવું પડે સૌથી પહેલા તો. હવે સાફ કરવા માટે પુષ્કળ પ્રમાણમાં પાણીની જરૂર પડે. તો પશ્ચિમ બંગાળની અંદર શણની મોટા ભાગની મિલો તો હુગલી નદીના કિનારે છે. આમાંથી એક પેટા પ્રશ્ન પણ એ રીતે પૂછાય, કારણ આપો શણની મોટા ભાગની મિલો હુગલી નદીના કિનારે આવેલી છે.
તો એ રીતે કારણ પણ આમાંથી પૂછી શકાય. તો કે ભાઈ હુગલી નદી છે એ બારમાસી નદી છે, બારે બાર મહિના પાણીથી ભરપૂર રહેનારી નદી છે. એટલે શણને સાફ કરવા માટે બારે બાર મહિના પુષ્કળ પ્રમાણમાં પાણી મળી રહે છે. પછી શણનું જે ઉત્પાદન થાય છે એ હુગલી નદીની આજુબાજુના વિસ્તારમાં થાય છે, એટલે ઉત્પાદન ક્ષેત્રો છે નજીક છે, જળ પરિવહનની સગવડ છે. કોલકાતા જેવું આંતરરાષ્ટ્રીય મહાબંદર એ હુગલી નદીના કિનારે આવેલું છે, પશ્ચિમ બંગાળમાં આવેલું છે. એટલે વિશ્વના અનેક દેશોના જળમાર્ગો એ કોલકાતાથી પસાર થાય, ભારતના આંતરિક જળમાર્ગો કોલકાતાથી પસાર થાય. એટલે જળ પરિવહનની સુવિધા, પછી સસ્તામાં સસ્તા શ્રમિકો, બેંકોની સગવડ, વીમા કંપનીઓની સગવડ, કારણ કે શણની જે મિલો ચાલતી હોય એના વીમા પણ ઉતારવા પડે, તો નિકાસ માટે બંદરની સગવડ. એને કારણે પશ્ચિમ બંગાળની અંદર શણ ઉદ્યોગનો સારા એવા પ્રમાણમાં વિકાસ થયો. અને શણમાંથી બનતી અલગ અલગ પ્રકારની વસ્તુઓ એની ભારતમાંથી વિદેશમાં નિકાસ થાય, તો વિદેશમાં નિકાસ થાય એટલે પ્રાપ્ત થાય છે કિંમતી હુંડિયામણ. પણ સમસ્યા એ છે કે આંતરરાષ્ટ્રીય બજારની અંદર શણમાંથી બનતી વસ્તુઓની માંગ દિન પ્રતિદિન ઘટી રહી છે અને એની સામે એ શણમાંથી બનતી વસ્તુનું ઉત્પાદન કરવાનો ખર્ચો વધતો જાય છે. કારણ કે શણમાંથી બનતી વસ્તુઓને બદલે હવે કૃત્રિમ વસ્તુઓ બજારમાં આવી ગઈ. શણ એટલે સીધી ભાષામાં કહેવું હોય તો આપણે સૂતળી, ખાંડ ભરવા માટેના કોથળા, એ બધું શણમાંથી બને. પણ તમે જુઓ કે ભાઈ એ બધી વસ્તુ ભરવા માટે હવે પ્લાસ્ટિકના કોથળા આવી ગયા છે, એટલે કૃત્રિમ વસ્તુઓની સ્પર્ધા વધી રહી છે. એટલે ભારતનો શણ ઉદ્યોગ ઘણી બધી સમસ્યાઓનો સામનો કરે છે. તો આ વિડીયોની અંદર આપણે બે ઉદ્યોગો વિશે શીખા, સુતરાઉ કાપડ ઉદ્યોગ અને શણ ઉદ્યોગ. તો એનું બરાબર રિવિઝન કરી લેજો. સુતરાઉ કાપડ ઉદ્યોગ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી સવાલ અને શણ ઉદ્યોગમાંથી પેટા પ્રશ્ન પૂછાય કે શણની મોટા ભાગની મિલો હુગલી નદીના કિનારે આવેલી છે, શા માટે? એ બે પ્રશ્નો આની અંદર અગત્યના છે. ફરી પાછા મળીશું. Thank you.